નહીં કરી લેવું જરૂરી બધું જિંદગીમાં આનંદે કરવો, એન્જોય. પણ ઘણા શું કે ખબર, મોજ કરો, એન્જોય કરો, કાંઈ ભેગું નથી આવવાની. એન્જોય તો ઓલો ભૂનણો પીડ્યો હોય ને માદનામાં, એને તમે જઈને પૂછજો બપોરે ઉનાળામાં, એ એમ કે એન્જોય એન્જોય. ઓલી એક જૂની વાત છે, તમને ખબર છે કદાચ, આમાં આવશે ભાગવતમાં. જૂના જમાનામાં એક રાજાને એનું હુજી ગયું, મોત હુજી ગયું આગળ, અને આગલો અવતાર હુજી ગયો. હારો પ્રતાપી રાજા તો પણ કઈક કર્મ થઈ ગયા કે તો એનો ભૂંડનો અવતાર આવશે એવું હુજી ગયું કે હું આગલા અવતારમાં ભૂંડ થાય પછી પાછો માણસ થાય, એવું હુજી ગયું. એટલે એને એના દીવાનને કહી દીધું કે આટલા દિવસમાં હું મરી જાય અને હું ભૂંડ થવાનો છું, પણ એની આટલી જિંદગી તો એ છે જ મારી, પણ આખી જિંદગી મારે ભૂંડ નથી રહેવું. તો હું ભૂંડ થાઉં અને અમુક સમય પછી તું આ જંગલમાં આવજે, આ મારી નિશાની છે, અને હું આવી રીતની રાડ નાખીને તારા હામો ઘરકી કરીને તારા હામો દોડીશ, આ સ્થળ હશે, તારે ભાલો મારીને મને મારી નાખવાનો, એટલે ઝટ પાછો માણસ થઈ જાય. ભૂંડનો અવતાર થોડો ગમે. બોલો દીવાન એનો પ્રધાન હતો, એને કીધું હા મહારાજ જી આપ કયો એમ. ઈ મરી ગયો મહારાજ, અને એ જંગલમાં અવતાર થયો, ભૂંડ થયો, ભૂંડનું બચલું જન્મ મોટો થયો, અને પછી તો ભૂંડણી, પછી તો ભૂંડણાના ભૂંડણા, એ બચલાનો ઘેરો ને ઈ ગારા ને ઈ ગટરું, ઈ હા એ તો પછી બહ બાટ્યું ઈ એની મસ્તી નો, મારા જેવું કાંઈ છે જ નહીં, મેં આમ કરી નાખેલું, મેં આટલા ખૂન કરેલા. એને એનામાં મજા આવે ને પછી. હા, એને એમ કે આજ સમા આ અવતાર આજ સાચો હોય છે કે કેટલા ગુના છે એ, બીજું ઘણું છે સારું કરવા જેવું, કરવું પડે ને કરે એ વસ્તુ જુદી છે અમુકને. હા, પણ ઈ એની મસ્તીમાં ને એમાં ઓલા દીવાનને ખબર પડી કે હવે એ સમય પાકી ગયો છે ને ઘોડે સવારોને ભેળા લઈને આમથી ને આમથી ને આંતરો ચારે બાજુથી બાગડદા બાગડદા પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી બાગા આગા જાવે નાહી બાગા મૃગા નાહી ગાજ ગન તોપકા ગણા ગતરી બાગા હાથ જાય તા તો રીજા રાગા પ્રવે નાજા હારા ગબે રાજ ગુજરાતમાં રૂમા ધુમા ઠુમા ઠુમા ધમા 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 ઘોડલા બાગડદા બાગડદા ચારે બાજુથી ઘેરો, ભૂનણી આમ ભાગી, ભૂનણો આમ બચલા આમ કે કો કે કો થાવા મંડાણો બરોબર. ભૂનણો ઘરકી કરીને દ્રોડ્યો દ્રોડ્યો, મોલાય દીવાન પ્રધાન હતો, આ પોળું ભાલું હતું, એ આમ કરીને આમ ભાલું ઉગાવ્યું, તા તો આને વાસા આવી ગઈ ભૂંડને. એ મને મારતો નહીં મારતો નહીં, હું તારો રાજા હતો. અરે કે પણ મહારાજ તમે ભૂંડ છો અને આ ભૂંડના અવતારમાંથી પાછા માણા થાવ. અરે માણા બાણાનું મારી ભૂંડણી મારા ભૂંડણા ને એના જેવું દુનિયામાં બીજી કોઈ દુનિયા જ નથી. હા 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 હા, એને એમ કે આનાથી હારી દુનિયા બીજી છે જ નહીં, પણ બીજી કંઈક દુનિયા છે, માનવતાની પણ કંઈક દુનિયા છે, અને એ દુનિયાની જેણે જેણે મજા લઈ લીધી છે ને એ વસ્તુ જુદી. મારે એકાદ પ્રસંગ તરફ જાઉં, હું આપને આનંદ કરાવવા, મને કહેવામાં આવ્યું છે થોડુંક લંબાવજો, મેં કીધું લંબાવશું આપણે આનંદ જ, તમે જ્યાં સુધી સાંભળશો ત્યાં સુધી અમે મોજ જ કરાવવા માટે આવ્યા. અમે અમને છે ને તમારા મસ્તક અમારા પુસ્તક એ આમ ખીલેલા હોય એટલે મજા આવે ને. અહીંયા તો અડધો શબ્દ બોલીને આખો સમજાય. કાનજી બાપા કેમ વિંધેલા વિંધાયણ વિધાવનમાં ફરે, તારું જંતર વગાડ મારો જીવતા આત્મો ઠરે. આ દુઆ બધું આવી ગયો. વીંધેલા હોય જ વીંધાય, અણવીંધ્યા તો કેટલા એમનેમ ફરે છે. એને એમ કે આ જ દુનિયા છે. મેં ભૂંડણા વાળી વાત કરી એમ પણ તારું હું જંતર વગાડ મારો જીવતા. કાનજી બાપાને યાદ કર્યા છે, આ ચારણ ડાયરો છે એટલે. કાનજી ભૂટા બારોટ, શું કાનજી ભૂટા બારોટે જીતરા બાપાની વાર્તા જે કરેલી રેડિયોમાં, એ વાર્તા જે સાંભળી હોય આપણે બધા એમને ખબર હોય, એને જે જીથરો બાપો વાર્તામાં જે ચિતર્યો હતો ને એવો ફિલ્મ વાળા ફિલ્મ બનાવ્યું એમાં નો ચિતરી ગયા, બોલો. અને એને સ્વીકાર્યું કે અમારાથી નહીં, એ આમથી જેને કહેવાય આફ કરું ડફ મરે ને હાથમાં બત્તો લઈને જે આવે જીથરો, ઈ જે કાનજી બાપા, શું વાત, શું આપણે અટાણે તો સારું છે બધું. એ વખતે તો જંગલો અમારા કવિઓ બધા ઊભા કરતા, જ્યાં વાર્તા માંડે ત્યાં અટાણે તો જંગલ દેખાય. ઘણી જગ્યાએ અમારે વાંહે સ્ક્રીન હોય, અમે વાર્તા કરતા વાંહે વડલો આવે, વડલો બોલી તો વડલો આવે, શિવ બોલી તો વાંહે શિવ આવે. હવે તો આવું બધું થઈ ગયું. ઓલું તો જંગલ ઊભા કરવા પડે, ગર કેવી હોય, વડવડ વાયે જકિયા, અળસર ટકિયા, આણ મેલી જટા મોકળી, કોઈ જળધર ઊભા જાણ, અડીખમ વડલો ઊભો, પાંય ખળ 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 ઝરણા વયા જાય, પંખીડા કલરવ કરે, કરમદીના ઢુવા જામી ગયા, પહોળા ક્યારેક ક્યારેક અવાજ કરે છે, એમ કરીને આખું જંગલનું જે વર્ણન કરે. કાનજી બાપા, કાનજી બાપા પહેલી વાર વાર્તા કરવા ગયા રેડિયોમાં, એને કીધેલું કે એક કલાકની વાર્તા છે, તો એક કલાકમાં પાંચ મિનિટ કમાઈ છે ને, વાર છે ને, તો કે અમે આમ કરશું એટલે તમને સમજવું પાંચ મિનિટ બાકી રહી, પછી આમ કરીએ એટલે ચાર મિનિટ બાકી રહી, આમ કરીએ એટલે ત્રણ મિનિટ બાકી રહી, આમ કરીએ એટલે બે મિનિટ, આમ કરીએ એક મિનિટ, આમ કરીએ એટલે તમારે પૂરું કરી દેવાનું. કે હાલ જોઈ લે હું, તમે સારું કરો ને બેટા. વાર્તા શરૂ કરી ધીરે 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 એ તો પછી વાર્તા બહ બહાટ્યું મંડ્યું બોલવાનું, રૂપકો કાનજી બાપા શું કલાક થઈ ગઈ ખબર, એટલે કલાકમાં પાંચ મિનિટ રહી, હજી તો જમાવટ છે, વાત માંડેલી, હજી તો આમ અડધે પલે પૂગેલી વાત વાર્તા, ત્યાં તો ઓલો સામે આવીને કે આમ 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 કર્યું. કાનજી બાપા તેની વાર્તામાં બહાટ્યું બોલે, હાવ ઓલો આમ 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 કરે, આમ ને પછી તો આમ ને પછી આમ ને પછી આમ પછી આમ ને પછી આમ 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 કર્યું, તો એ તો એની વાર્તા બહાટી ચાલુ એમને હો કરતા જાય, વાર્તા કરતા જાય. પછી ઓલો આમ આમ કરે, આમ આમ, પછી ઓલો વચ્ચે આવી હામો અને આમ કરે, આમ હો આમ આમ, એને એમ કે કદાચ દેખી જાય. પછી કાનજી બાપા બોલ્યા, એ કુંડાળા તાણીમાં હખે વાર્તા કરવા દે, તારા બાપનું હું જાય છે. કેવી મજા એ કે કુંડાળા તાણીમાં નાખે વાર્તા કરવા દે, થોડીક વાર્તા લાંબી થાય કે તારા બાપનું હું જાય છે. કેવી કેવી ઉપમાઓ તમે વિચાર કરો. નેહડામાં કે કાનજી બાપા ગયેલા, નેહડાનો છોકરો ઘરે અને માલધારી તો માલ સ્ટોરમાં વયા ગયા, બેનું આડાવાળા બળતણ પાણી ઘાસ પાણી લેવા ગયા હોય, ખડ લેવા, છોકરા ઘરે ને કે સાત વર્ષનો છોકરો ને એક મોટો સીસમનો ઢોલિયો પડેલો, સીસમનો ઢોલિયો આમ ખૂણામાં પડ્યો તો ફરજા કરેલા હોય ને ગીરમાં. તો કાનજી જો ઈ બિચારું છે ને એનો ઉદ્ધાર થઈ જાય. એમાં શું છે, બિચારું પત્ની પ્રોગ્રામમાં ન આવવા દીધા હોય ને મરી ગયા હોય ને, બે હામ હામ હોય, એમાં જે હોય એ આવી રીતે આવી જાય વેલા મોડા. કંઈક પતિ એવો ન આવવા દેતા હોય એવું હોય.
પણ છે કૂતરું ભાગશાળી. આપણે એવું સાંભળ્યું કે શ્લોક અહીંયા બોલાય ને એ ત્રણ ખેતરો વાહે કોક નીકળ્યું હોય ને એના કાને શ્લોક એકાદો પડી જાય ને એની ત્રણ પેઢી તરી જાય. ભાગવતનો પ્રતાપ છે ભલા માણસ. ભાગમાં હોય તો થાય, નકર હા ભાગ વગર આપણે ઘણી આ ભાગ હોય તો ભાગવત. આ ખરેખર એક વાત એકવાર અમરદાસ બાપુ લગભગ વાત કરતા બનેલી વાત, એક જણે ભાગવત બેહાર્યું ને કે એને પૈસા બહુ, એને ઈ બધા કોકે કીધું ભાગ વગર ભાગવત નો થાય, નો સાંભળી શકાય. અરે કે હું મારી પાસે પૈસા છે, એમાં ભાગ ભાગ નું કઈ ન હોય, હું તારું થઈ જાય કથા તો કરો. તો તરત એને તો બધાને બોલાવી લીધા ને બધું નક્કી થઈ ગયું. કથાનું પોથી લઈ આવ્યા પેલે દી. એમાં મોજીલા ગામડામાં તો હોય બધા પોથી લઈને સ્ટેજ ઉપર આવતા હતા. એક જણે ભડાકો કર્યો દેશી બંદૂકનો, ધુબાંગ બરોબર ઓલા અહીંયા કાન પાસે રાખીનો, તો બે કાનની ધાક, રામ રામ તો રીંગણા. તમે જમી લીધું? તો ના ના મારી તબિયત રેડી છે, મારે કઈ વાંધો નથી. એ બધું એમ જ જાય. પછી બે ધાકું પડી ગયું. પછી અહીં કથા હાલતી હોય હામો આવીને બે બધા જોવા, બધા તાળી પડે, તાળી, બધા દાંત કાઢે, પછી પૂરું રામ રામ બધું. હાથ દી સુધી ભાગવત હાલ્યું, હાથ દી પૂરા થયા, ભાગવત પૂરું થયું, પાછી પોથી લઈને નીકળ્યા, વળી એક જણ ભડાકો કર્યો તો ધાકું ખુલી ગયું. ભાગવત પૂરતી જ બંધ થયું. તો આ તો ભાગ હોય તો સાંભળી શકાય, એમને થોડું થાય છે. એ તો ક્યાંથી ક્યાં હું થાય એ નક્કી જ નહીં. હા ભાગ હોય તો જ થાય. આપણે ખાલી કરવાનું આપણે. એટલે હું ગીતાનું વાત કરતો હતો કે અંધશ્રદ્ધામાં માણસ જાય છે ને ગીતાને વાંચી એટલે કોઈ ન જાય. ચમત્કાર કાંઈ છે જ નહીં. આમ જોઈ તો ડગલે ડગલે ચમત્કાર છે, કરે બધું.